આવા વાહન લુગડાવી રાખે મારી પાસે, આમ કરે રાખ, ઓલું કરે રાખ, જો આની કોઈ ખંચવાઈ રાખ, આની કોઈ ખંચવાઈ રાખ.
આની કર. હા યાર.
ભીના પોતા કરીને દીમાં પંદર ફેરે વાહન લુગડાવવાનો.
બસ બસ.
એટલે જીવને શાંતિ નહીં પાંચ મિનિટે. બારોબાર અડિયું કાઢે રાખે, ઘરમાં અડિયું કાઢે રાખે, વાંથી વાળિયું કાઢે રાખે, આપને ઘુમરા લેવરાવી રાખે. આપણે ચડે હળિયું કાઢી કાઢીને આપણે છે ને શ્વાસ ચડી જાય. બાયણા ખુલ્લા મૂકી દઈએ, જારિયું ખુલ્લું મૂકી દઈએ, કાંઈ કામ આપણે ન કરવા દઈએ શાંતિથી. આજે છે વાદળછાયું એકદમ વાતાવરણ છે, ઢાંકલા જેવું. હે
લખીમાં
જો લાખીમાં
જ્યોતિ આઈ, જ્યોતિ આઈ છે, લખી આઈ છે.
હા હા, ખંજવાળ આવતી હોય, એલા ઉઘાડવા હોય ને કપડું પહેરેતી એ ખંજવાળ આવે, પછી કીધે રાખે મને ખંજવાળાય ખંજવાળાય ખંજવાળાય.
યા ખંજવાળ આવે.
પછી જો ત્યાં ખંજવાળ આવે, મેલ તો જરાય નથી. દીમાં બે ફેરે નાય, ત્રણ ફેરે નાય, રાતે નાય, બા દીમાં ઉનાળો હોય ને ચાર પાંચ વખત નાય.
બસ.
આજે ગઈ હતી વિસાવાળા બેનના ઘરે, હજી આઈ આવું છું. ઘઉં ને ચોખા ને બધું વાળ ને બધું એને વાડી છે, ખેતીવાડીથી બધું દે.
લખી આઈ,
હસતી હતી ભેગો તેલનો ડબ્બો દઈ ગઈ, એટલે મારે લેવો નહીં.
જ્યોતિ આઈ,
હા, શાકભાજી ને બધું લઈ આવી આપણા ઘરે.
આઈ જવાની
થઈ ગઈ
થઈ ગઈ.
કાં કેદી ની થઈ ગઈ?
હા,
સાત મહિના થઈ ગયા,
એમ
આઠમો મહિનો બેઠો આજ.
એમ
હા,
કેને?
લાખાની દીકરી ના મોટાને ક્યાં દીકરી ના ભૂલી જાય બા, પાંચ પાંચ મિનિટે ભૂલી જાય.
હા,
કાલે દીકરી આવી ને તો એના છોકરાને ઘરે છોકરો બા તેર વર્ષનો છે લગભગ, આ તેર ચૌદ વર્ષનો, તો એને એમ કહે કે તારે સૈલાની હગાઈ કરી, એને પૂછતા હતા. સીતારામ
સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ, સીતારામ રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી જય બોલે રામ નામ.
લખ રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
સદા કરો કલ્યાણ.
એક ઘડી એક ઘડી આધી ઘડી
એક ઘડી બે ઘડી આધી ઘડીમાં પુણ્ય તુલસી બંધ કોટમ કોટમ ચોથા વર્ષે મેં પરમારથને કા ચારે જીવન યૌવન રાજગણી અવિસર નારાયણ સો સો બેઠા સત્સંગ જીવન કા ફલો તુલસી આસન ભાત ભાત કર લોક સોર મેલ નદીના સંજોગ કોરજનો કા પાપ કોઈ ના સુજન કા હરિ ભજન કા સત્સંગ.
પુણ્ય. વાજા સૌ વાગી રહ્યા.
ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલા નિજ નિજ શ્રી આવર રામચંદ્ર કી પવન સુત હનુમાન કી
જય. બોલો બજરંગ બલી કી જય.
જય.
હરિનું નામ
હજારો
અરે અરે મોટું બધું બગા એવું તો.
સત્સંગ કા હરિ ભજન કા સત્સંગ.
હરિભજન કા સત્સંગ, કા હરિભજન કરવાનું કા સત્સંગ કરવાનું,
હા
તો ભગવાન મળે.
મળે.
હમ બાકી ના મળે.
તુલસી સંત કરે પોતમ કદમ અપરાધ ચોથા વર્ય પરમારથના કારણ ચારે દરિયા જીવન યૌવન રાજગણ અવિસર નારાયક સો સો બેઠા સત્સંગમાં જીવન કા ફલ હોય.
છોકરા જેવું છે નાનું.
તુલસી આ સંસાર ભાત ભાત કેલો સોર છે મિર્ઝા નદીના સંજોગ કોરજનો કા બાપ કોઈ નથી કા હરિ ભજન કા સત્સંગ. વાજા સવાજ ભરદ્વાર કે પાસ શંભુ ગયા કરે
શંભુ ગયા કૈલાસ,
કૈલાસ
નિજ નિજ આશ્રમ પધારો.
નિજ નિજ આશ્રમ પર સે રામ.
પાછા હવે ઉંમર પ્રમાણે છે ને વેકારે એક શ્વાસે બોલે તો થાકી જાય, તો હારું બા બોલી હકે જ, નકર ઘણા બોલીએ ન હકતા હોય, જીભના લવાઈ ન વર્તા હોય. હરિનું નામ હજાર વાર,
કૃષ્ણ કરોડો વાર વિચરો તા વારંવાર,
વિઠલોતા વારંવાર.
વિચરો તા વારંવાર.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
એ ફૈરા આવે.
હવે આમાં દે.
જો હવે એનું ચાલુ. બાજુમાં બેસીએ ને એટલે કંઈક કંઈક પ્રતિક્રિયા આપણી પાસે કરાવી રાખે. વાહામ ખંજવાળ, વાહામ ખંજવાળ, કંઈ નથી વાહામાં, મેલય નથી.
બસ બસ
નહીંતર તો આપણે ગરમીનું આમ કરીને આમ કરીએ ને તો મેલના પીંડા ઉખડે, કંઈ નથી બાને, ચોખ્ખા ચમડા છે.
બસ બસ.
બસ પૂરું. હાલો આવજો બધા, સીતારામ. ઘરમાં પોતું કરું અને બા ઘરમાં કેમ કરે, આખા ઘરની અંદર ધરાર બેઠા બેઠા હાલી અને એમને એમ ઘુમરિયું ફરે. અહીંયા પોતા કર, અહીંયા પોતા કર, અહીંયા પોતા કર. હું ઘરમાં બેઠા બેઠા પોતા કરું, ઓલું મને મોપનું મેપનું પોતું ફાવતુંય નથી. હવે એ પકડી અને ઊભા થાય, ખુરશીનો પાયો પકડશે, ઘડીક થાય તો વાં બેહે બેઠા બેઠા હાલે, ઘડીક થાય તો વાં બેઠા બેઠા હાલે. ટાણે સાડા ચાર પાંચ થાય ને ત્યાં એના મગજની અંદર ખબર નહીં હું ઘૂરી ચડતી હોય ને જાવું કરી રાખે. આજે વાદળછાયું વાતાવરણ છે, ચારે બાજુ એકદમ પવન ફૂંકાઈશ, ગમે એટલી વાર કચરો વાળીએ કે ગમે એ કરીએ, ઢાંકલા જેવું થઈ ગયું છે.
મારે મન છે ટેકો દે નહીં જરા.
જો મને ટેકો દે, ઊભી કર, પેલા બેહી જાય. હાલો હાલો,
આય.
જોઈ કેમ ઊભા થાય છે. હાલો હાલો હાલો. હખત નથી જીવને, હખત નથી. ન પોતે કામ કરે, અહીંયા મારે નીચે હું પોતા મારું છું, ઊભું પોતું તો મને ફાવતું નથી. ઘડિયું કામય નથી કરવા દેતા અને આખા આખા ઘૂમરા ફેરે રાખે. એની આ દિનચર્યા છે બાની આવી. તો દેવા ઘઉં ને મારી બેન દેવાની છે મને શાકભાજી ને ઘઉં ને. જો મસ્ત રોટલા કરે. મારે રોટલા બોટલા કાંઈ ઘડવાના છે નહીં. આ બેનની ઘરે એક દી રજા વેકેશન છે તો બે કલાક ત્રણ કલાક રોકાઈ લઉં, એટલે આવી બેનની ઘરે આટો દેવા. બેન મને રોટલા ઘડવા દેતી નથી. બને એમને કહું કે મને ચીકુ ઉતાર દે, પણ ચીકુ નથી ઉતાર દેતો. બોલ મને એકાદું પાકું ચીકુ ઉતાર દે આમાંથી. હુકા
બે તો પાછી ગયા ચો બીજા પી ગયા તમે તો આવ્યા.
ચીકુડીમાં ચીકુ મસ્ત આવ્યા અને એવા મીઠા મીઠા છે, હુડા એ ખાધા. હુકા ચીકુ ઉતાર દે મને.
ઉકા ચીકુ ઉતારી દે. અહીં પણ ચીકુડી છે, નાળિયેરી છે મસ્ત. કે ચીકુ પાઈકા
કાલે
આર્યું આર્યું આર્યું, જો જો કુડાનું ખાધેલ, જો આ જો.
હવે
હવે આને કુડાનું ખાધેલ છે, બહુ જ મીઠું છે. હજી એક બધું ઉકા જોતા ક્યાંક તને પૂછેતા.
બેન પાસે ગયા લાગે. કયું કે પાકા તો કઈ કાસા ફેરી ભડકાવે પાકો કે
ના ના, કાચા જ પાકા જ ખાવા.
બાજરા નાખ દે, પાકી દે.
એ બાજરામાં પાછી હું ભૂલી જાઉં, બગડી જાય. પડ્યું પડ્યું પડ્યા બે બે બે
ભૈયા
બે પડ્યા પણ એ તો હા હા ટકમ પડે ને.
ભૈયા
હા હા હા,
ભૈયા
આ કાચું છે. બસ બસ, આટલા ચીકુ પાકા. આ હુડાના ખાધેલ છે બધા. કાચા તો ઢગલા છે, કાચા તો ઢગલા છે.
હમ કાસે.
આટલા તાજા ખવાય એમ છે પાકા. આ ગેંડી પાણી ચાલુ છે,
ના ના, બાથરૂમમાં વહી જાજે. જેની મારું કર્યું નથી હજી.
હવે હું ધોઈ નાખી છે.
ખૂબ જેવું થાય કામ.
તો તો લોકો
આ પાંચ ચીકુ ધોઈએ બાથરૂમમાં, મસ્ત પાકા પાકા હુડાના ખાધેલ છે.
હમ હમ કેટલા રોટલા કરવા તમારે?
મારે છ કરવા છે, એક એક દેવાનો છે, બધાને એક એક દેવાનો છે. કે તો મીઠા કેવા છે? હાકર ખાધી.
બહુ જ મીઠા હે.
છ કરું કા
વાંકડિયા હેઠા બેઠા
કાસા છે
એ કાચા હે, બહુ જ મીઠા હે.
કેમ બાકી મીઠા? હે
તમારે કાંઈ ખાઈ બે બે બે.
ઓલું છે ને, ઓલું એક બગડી ગયેલું હે. આ બે કાચા, આ પાંચ બહુ મીઠા હે.
હે
અલે આ આ શું છે?
કેમ
ખા અલે ને, ખા ને. આ ખા, એને નથી ખાવું.
લખન દે.
મારે નથી ખાવું.
હે
મારે જેવું લાગે લખું હું નો ખાવ,
જે તો હું નો ખા.
તમામો ખાય.
આમાં ચાલે. હું તો કાંઈ ખાઉં.
હમ
કાંઈ એમ નાસ્તો ન કરે, અમે નાસ્તો કરીએ ઉઠી.
સવાર મુઠે ટાઈમ થાય.
આપણે વેચાતા લઈએ ને, ઘણી વાર લઉં, કઈ વેચ એવા મીઠા ન હોય, બહુ
મીઠા ન હોય. મને સાકું દેજો બા,
હમ
જ મીઠા છે.
સાકું દેજો. એક ડોલ ભરી માં મળી જાય ને છોકરીમાં મોટર ઢોર તો કોક નથી મેલતી બિચારે.
મીઠા કેવા હે?
મોટર મેલ દે દાંત છોકરી.
આ મજા છે ગામડાની.
હે લોકો તું તો ત્યાં નો કે ને ભાઈ, તું તો ત્યાં વાત કરવી તો કઈ નહીં ને.
હા, કામ કર્યું?
આપણે ભરતની વાત કરવી તો તું તો નો કઈ ને ત્યાં.
હા, તો કરી જ દે ને, હું એમાં કામ વાંધો મને.
તો તું કે હું કઈ માં દીકરો માં
હા,
પછી તમે ગમે ના જાઓ, હું આ કોઈ આવી હું તો આવી જ નહીં.
આ ત્રણ પછી ખાઈશ. અત્યારે હું ખાઈ લઈશ તો પાછો રોટલો એક નહીં ખાઈ શકું.
એક ખાવો જ જોઈએ કે તો.
હેને બહુ મીઠા છે, બહુ જ મીઠા છે.
બધા મીઠા કેવા હે?
જો આટલા બધા છે ને શાકભાજી લીધી. તાજો વાડીનો ગુવાર વાડીમાંથી ઉતારી એવા મારા બેનને બધે. આમાં ભર્યા તાજા મરચા, આખી ઠેલી ભરી લીધી. આ અઠવાડિયું પંદર દી હાલશે, ફ્રીજમાં મૂકી દઈશ ને તો. આ આખા મરચા ચણાના લોટ ભરીને શાક થાય. આ કોબીન સંભારામાં નાખીશ, તાજા તાજા કુણા કુણા. કેવો ગુવાર છે, મસ્ત ગુવાર છે.
એમાં કામ વાંધો?
આ છે ને છોકરા અહીંયા હારા ના મળે એટલે હું લઈ આવી મારા બેન હાટુ.
તમે લઈ આવ્યા?
ઈ મને મને આટલું બધું દે તો પછી આપણે મળતી હોય વસ્તુ આપણે લઈ આવવી જોઈએ. આ હું લઈ આવી. આ બેન છોકરા લઈ આવી તમારે કીધું. આ વઘારવાના. મને વઘારતા નતા આવડતા બહુ. બેન વઘારશે સરસ. વઘારતે ને કે હઈસમાં બહુ બેન વઘારશે. લાવ મૂકી દઉં. કેટલી ગરમી છે, બહુ જ ગરમી થાય છે આમાં. આમ ઝાડવા છે, અહીંયા પવન આવે પણ હજી વા તડકો છે ને બહુ બહાર જવું આપણે પાસ થાય, બહુ જ તડકો આવે છે.
હા, શીખવું પડે.
હા,
મેલ્યા ત્યાં તમે તો પીડી પડે કામ એ કામ
દેશી દેશી ચણા, આની બનાવવાની છે દાળ ચણાની. બેન બનાવી દે, હું નહીં બનાવ, મને નથી આવડતી. બેન આવો,
કાનોડો હે, કાનોડો ભાઈ.
ચા આપણે લઈ જવાની છે.
એકોને કામ છે કઈ કોણ ખાવાનું નથી.
આ બેનને ત્યાંથી લઈ જવાના છે ઘઉં. આ ઘઉં આપણા છે, બધા લઈ જવાના. આ મારી બેન મને આપે છે આ ઘઉં. આ ત્રણેય બાચકા,
તેલનો ડબ્બો,
આ તેલનો ડબ્બો. આ મોટી બેન છે ને મારી, એટલે એને વાડી છે, મારે વાડી નથી, એટલે એને બધું થાય, શાકભાજી થાય, ઘઉં થાય, ચણા થાય, પછી બધું લઈ જઈશ ટૂંકમાં હું.
હા,
આ શું છે હુકા?
મશીન.
એ હુકા, આ શું છે?
હા, મશીન.
કેવાનું આજે છે ને લાઈટ, આ શેનું કામ કરે ભરત?
હા,
આ કેમ બંધાય જરાક ડેમો બતાય તા
યા, એ તો પૂરી બાંધેલું છે.
કે બતાવી જોઈએ.
એ મને ન વાયર પહેરવો પડે, આ ડગરા ડગરા ચડાવવા પડે.
ઠીક.
આ પંખો આવે.
આ પંખા આ પંખા આ પંખાનું છે આ મશીન.
હા, પંખા
આ પંખા
હા, ભરત બાંધે છે.
બે મિનિટ થાય પંખો.
હમ
બોલા પંખા જા બાપ ખારા આર્યા ભેરા ઓલા વા ભેડા એટલે પંખો
આ આખું ખાનું પડ્યું જા.
આ બધા બાંધવાના પંખા, મોટરો બાંધે, પંખા બાંધે ભાણે છે. આ એના સામાન છે બધા.
આમાં કંઈક પડ્યું છે.
પાંત્રીસ હજાર, પાંત્રીસ હજાર, પાંત્રીસ હજાર એવું હતું.
યા આથણું છે, આથણું.
ઓહો.
રોહિત હવસને હજી
મોકલાય નારેલો થાય જો કઈ મોકલા તો ખબર મજા આવે.
હવે જાવું કબરા.
મકમ થાય માતાજીનો વર્તા જાવ આવું હવારે બાજુ ભારી મજા આવે, રોકાવાની
હમ.
બધા આ અવાય અવાય ગોંડલ જે ઉતરે જવાય, ગોંડલ જાય રામો
મજા આવે. ના ના ન્યા આવજે.
ઓલા હું સારું
રામો.
મગ તારા ઉદાય તો થઈ
ઠીક. હવે તો વાંધો નહીં, રાયું છે એટલે કહું છું.
આ થોડો થાય ને એટલે ટાઈટ કરી દે ભરી પડી માં થઈ જઈશ.
શેઠ જરાય પણ થાય છે જ નહીં.
ઓલો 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 મશીન જો ઓલો પાણી કાઢવાનું એક જરાક કાચ પીટું હતું, મને લેતા આ પડ્યું ગોટા ખંભે મારે
જઈ ઠીક છે. ખાનું ભાવ
બસ
નકું લીધું
આ મકાન લીધા પેલા આ છે રસોડું એ બધા ભગવાન
ન થાય. આ મંદિર લીધે રાખવાનું હોય.
મંદિર મંદિર મોટું રસોડું છે ને, મંદિર કરી નાખ્યું. અત્યારે આ બધું વઘાર ને વાથે એટલે ચિંતા નહીં.
જો
ભગવાનનું મંદિર સરસ પવન આવે.
આ મસાલો હોય તો કોઈ આવે નહીં અંદર. હો બગડી ગઈ કોઈ ઓછા પણ રાખ રાખ.
ભાઈ ઉતાર્યું કામ પૌડું તો ખાનદાન છે, બધા કૂકમાં કરાવી દો છે તો સારું.
દુબઈ કવર દયા છે, ત્રણસો રૂપિયા લઈને આવ્યા હતા.
જો આ મારા લોકો ના આ છે ને મારા હું નાની હતી ને ત્યારના ફોટા છે. નાની મીન્સ જઈ કેમ છે ફોટાની હરખોડી.
મારે વરસાદ નહીં, મારે વરસાદ
આ આ તેના હાહુ ને હાહરા છે.
બે વીક ભાઈ નકો
આ બે બેન ભાઈ છે. જોઈ આ દેવી હાહુ છે.
આ તો ભાઈ.
વર્ષા ભરત નાના નાના હતા ને તે દુના.
આ આ મારી બેનપણી, આ હું જવા બેનપણી મારે જવી જોઈએ. બેનપણી હોય મારી કોઈ જડે બાકી નહીં. આમાં તો લાગે
આ અમારા સ્વામીજી,
સ્વામીજી સ્વામીજી.
અમારા ગુરુ છે આ.
મારા બોના લઉં કઈ નહીં, હાઈ કઈ નહીં. એક મારે સ્વામી બસ મહાદેવની ને સ્વામી. ઓલે હું લખો ટીવી હું બેઠી છું. જો
ટીવી સડીને હું બેઠી છું કે
બેનપણી હતી, ફેશન એવી હતી ને.
કેવી વાત છે અમારા બે બેનો જો.
લગભગ બાબુનો પાડી કે ભૂંડા નાખીએ.
કઈ નહીં.
કા માં માં મરે ને પછી મોટી બેનું હોય ને એ આજીવન નાની બેનું ધ્યાન રાખે.
હું
આ કંઈક કંઈક લોહી પીએ મારો, છેદો કરે મારો, પણ બે ખરી બધું એમ ના ના પાડે, વાંધો નહીં, બેને બિસાડી દુબરી છે ને એમ કે.
જોઈ જોઈ યાર હું દે માથો થોડું ભેગું ન.
જો તો ખરી.
તે માથું ધોરું થઈ ગયું હોય ને મારી બેન છે ને ગમે એવી હોય તો એટલે રૂપારો.
હા હા, એવું કાર્ય ધરીએ બાકી ગયો ને.
તમારે વધારે તો ભાઈ ફોન કરીને હું જાય લેતે એ હું કીધું.
હા, સાંજે જવાનું છે નાગા ભાઈ ને. હું જાય, હા, હું જાય.